કેશોદ ખાતે એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ઉના દ્વારા અક્ષય અન્નક્ષેત્ર કોમ્યુનિટી હોલ ખાતે દિવ્ય સત્સંગ સભા અને શાકોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં આજુબાજુના હરિભક્તોએ શાકોત્સવ પ્રસાદનો લાભ લીધો હતો અને પરમ પૂજ્ય મૂર્તિપ્રિયદાસજી સ્વામી દ્વારા આ પ્રસંગે કથા વાર્તાનો લાભ આપ્યો હતો. સંતો દ્વારા આરતી પૂજન કરાયું હતું. પરમ પૂજ્ય સત્સંગ સ્વામી દ્વારા શાકનો વઘાર કરવામાં આવ્યો હતો અને સંતો દ્વારા હરિભક્તોને રોટલા, શાક, ખીચડી, ગોળ ઘી વગેરેની પ્રસાદ ભોજન અપાયો હતો. આ તકે બહોળી સંખ્યામાં હરિભક્તોએ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ દિવ્ય સત્સંગ સભા અને શાકોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે કેશોદ ખાતે સ્વામિનારાયણ ભગવાનના સ્મૃતિરૂપ એવા દિવ્ય શાકોત્સવનો કાર્યક્રમ ખૂબ ભવ્યતાથી ધામધૂમથી ઉજવાઈ ગયો છે, જેમાં સેંકડો ભક્તોએ પોતે સંતોની કથા વાર્તા અને શાક રોટલાની જે આપણી જૂની ગામઠી ભાણું અને ઠાકોરજી ભગવાનની બનાવેલી પ્રસાદીનો સૌએ લાભ લઈ અને ખૂબ ખૂબ બળિયા થયા છે. અને સંતોએ સૌને ખાસ અમારું એસએમવીએસ સંસ્થા દ્વારા મોડાસા ખાતે અનાદિ વિશ્વમ સંકુલનો પચીસમી માર્ચે સાંજે ચારથી નવ ભવ્ય ઉદ્ઘાટન સમારોહ છે, તેમાં પધારવા પણ અમારું આમંત્રણ છે. તો બધા ભક્તો ખાસ લાભ લેજો. સૌને જય સ્વામિનારાયણ.